ખબર પડે આ વાતની કે જેવું વાત, શું વાત છે ભાઈ. હમણાં આ કેટલી એન્ટ્રી પડી જોઈ હતી ને, કેટલું એ વાંચ્યું, પણ એ કોઈનો ઉદ્ધાર ના કરી કે પાછા હો.
જય હો.
એ કોઈને સુધારી ના કે. અને આ સદગુરુ મહારાજ, આ ભગવાન ફરતું તીરથ છે સાહેબ. ગમે એવા માણસને સુધારી દી, ગમે એવા બગડેલાને સુધારી દી. આ વાય આવજો અને વાય નમજો, પેલે તાહા તો કોઈ મેળ પડે એમ નહીં. એટલે વાય આવજો ને આવા સદગુરુ મહારાજને શરણોમાં નમીને જો આપણને એવું લાગે એ આપણું જીવનને સુધારવાનો પ્રયત્ન કરજો. એટલે તો મહાપુરુષો બોલ્યા છે કે ઊંટ પાડાને આખલા, હરિ ભજાના દાખલા. આ ગોમડો ગોમડે રખડી છે ને, એ આપણા વાળા જ છે, પણ ભજન ના કર્યું એટલે એમનો નંબર આવ્યો. આ બધે એમો નંબર આવવાનો છે. જે ભજન નહીં કરે એમો નંબર જ છે આખલોમાં જ. પછી ગોમડે ગોમડે રખડવાનું જ છે, હો રાખજો. એટલે સંતોનું શરણું સ્વીકારી લેજો ને ભજન કરી લેજો, નકા વાયદા વાયદા જ છે. હાલ સાખી મનતા બોલ્યા પહેલું જ ભજનમાં બાપુ કે આવેલો જન્મ સુધારો, પણ ચારી સુધારો હોય આવો તો ઘેર બેઠે બેઠા જન્મ સુધરે નહીં. એ તો હોય આપવું પડે તો જન્મ સુધરે. તમે જુઓ, નરસિંહ મહેતા ભગવાન માટે રોયા, મીરાબાઈ ભગવાન માટે રોયા, આખો દુખો ભગતા જે જે મહાપુરુષો છે બધા ભગવાન માટે રોયા. અને આપણે શાના માટે રોવો છો ભાઈ? આપણે તો છોકરાને વહુ આવી જાજો, છોકરા આવી જાજો, પૈણી જાજો, નોકરી મળી જાજો, આટલું કમાઈ લેજો, આટલી ગાડીઓ આવી જો, આપણે એના માટે રોવો છો. પણ આ હાથે આવવાનું નથી. જેને રોવો છે હાથે આવે નહીં. આ ભગવાનનું ભજન છે, હાથે આવશે અને પરમાત્માની ભક્તિ જ કરવાની છે. એનો કોલ કરીને આવ્યા છે એટલે અમો આબા જેવું છે. ખરેખર ભજન એક એવી વસ્તુ છે ને કે જીવનમાં બધી તકલીફો જતી રહે. એ ભજન એવી તકલીફ, એવી વસ્તુ છે. એટલે ખરેખર નહીં કહેતા કે ભણાવો, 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 ખૂબ ભણાવો, પણ હું તો એમ કહું છું કે ભણો નહીં જ ચાલશે. આમ ભણવું જરૂરી છે, પણ હું તમને કહું કે ભણો નહીં ચાલશે, પણ જો એક થોડો સદગુરુ કરાવી દે ને તો ભણતર એ લક્ષ્મી બધું આવી જાય એના ભેગું જ. એટલે આપણે સમયને મર્યાદા આલી આ મહાપુરુષને બોલાવી અરસપરસ દર્શન કરાયા અને અમને જે લાવો આવ્યા 2 મિનિટનો એ બદલ એમને પણ વંદન. અને જવાનો મહારાજને પણ એક તાળીઓથી વધારી દો, સંચાલન કરે છે. અને ખરેખર તમે જુઓ, આપણે જેટલા ગોડા હરેક વસ્તુ ખાવાથી શું થાય બોલો, ખબર છે કે નથી? બધાને ખબર છે, તમને મને શું પીવાથી શું થાય, શું ખાવાથી શું થાય. આ પેલો વેચનારો એ લખે છે સિક્કો મારીને કે તમાકુ ખાવાથી કેન્સર થાય, બીડી પીવાથી ફેફસા ખરાબ થાય, આ પીવાથી આ ખરાબ થાય. તો બોલો, વેચનારો ગોડો કે આપણે ખાનારો ગોડો? ખાનારા ગોડો. વેચનારો તો ડાયો જ છે, તો પૈસા કમાય છે. એટલે બધી ખબર છતાંય આપણે આવું કરીએ છીએ, એટલે આવું ના થવું જોઈએ. આ હોનાની ડોલ છે અને આ ડોલમાં કચરો ના નાખવો જોઈએ. હોનાની કિંમત આપણી યારી થાય, પેલી કિંમત નહીં થાય. આટલું બોલી મારી વાણી વિરામ આલું. બોલો સદગુરુ મહારાજની.